તો કર્ક રાશિના જાતકો, આવનારો મે મહિનો આપને ખાસ કરીને એવરેજ અથવા તો એવરેજ કરતાં વધારે સારા પરિણામ આપી શકે છે. તો આવનારા મે મહિનામાં આપને જે સામાન્ય લેવલના પરિણામ છે, આપના એવરેજ રેગ્યુલર આપ જે જીવનમાં આપને પરિણામ આવે છે, આપની સામેની પરિસ્થિતિ આવે છે, તેની કરતાં વધારે સારા પરિણામ આપને આવતા મે મહિનામાં મળી શકે છે. તો નમસ્કાર, જય સિયારામ મિત્રો, હું યશ નિમ્બાર્ક આપ સૌનું સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલ યશ નિમ્બાર્કમાં તથા આજના આપણા આ વિડીયોમાં. મિત્રો, આજના આપણા વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ કર્ક રાશિનું આવનારા મે મહિનાનું રાશિ ભવિષ્ય. પણ મિત્રો, જો આપે અમારી યુટ્યુબ ચેનલ યશ નિમ્બાર્કને હજુ પણ સબસ્ક્રાઇબ ન કરી હોય તો પહેલા ફટાફટ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરો, જેથી આપને આવનારા અમારા હરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તથા આજનું અમારું આ વીડિયો ગમે તો અમારા વિડીયોને વધારેમાં વધારે લાઇક, શેર અને કોમેન્ટ કરજો. તો ચાલો શરૂ કરીએ આપણું આજનો આ વીડિયો, કર્ક રાશિનું આવનારા મે મહિનાનું રાશિ ભવિષ્ય. તો સૌ પ્રથમ તો આપનો જે સૂર્ય મહારાજ છે, આ માસ દરમિયાન કર્ક રાશિના જાતકો માટે સૂર્ય મહારાજ દસમા તથા એકાદશ ભાવ એટલે કે અગિયારમા ભાવમાં ગોચર કરશે. તથા મિત્રો, સૂર્ય મહારાજ આ માસ દરમિયાન આપના ઉચ્ચ અવસ્થામાં રહેશે. તથા મિત્રો, જો આપની કારકિર્દી એટલે કે ધંધા રોજગાર અથવા તો વ્યવસાયની વાત કરવામાં આવે તો આ માસ દરમિયાન આપની કારકિર્દીના જે કારક ગ્રહ છે અથવા તો તેનો સ્વામી જે છે એ ખાસ કરીને નીચ અવસ્થામાં રહેશે. પરંતુ મિત્રો, જે કારક લગ્ન અથવા તો કર્ક રાશિના જાતકો છે તેઓની માટે મંગળ છે તે સૌથી અનુકૂળ અથવા તો સારામાં સારો ગ્રહ માનવામાં આવે છે, એટલે કે યોગકારક ગ્રહ માનવામાં આવે છે. પરંતુ પહેલા ભાવમાં મંગળનો ગોચર એ સારા પરિણામ આપવાવાળો માલુમ નથી પડતો, એટલે કે સારા પરિણામ નથી આપતો તેવું કહેવામાં આવે છે. તથા કર્ક રાશિના જાતકો કે જે વિદ્યાર્થી મિત્રો છે, જે વિદ્યાભ્યાસ અથવા તો શિક્ષણમાં છે, તો તેઓ માટે ખાસ કરીને શિક્ષણ બાબતે આ મહિનો એટલે કે આવનારો મે મહિનો મિશ્રિત પરિણામ આપતો માલુમ પડી શકે છે. તથા આપના ચોથા ભાવનો સ્વામી શુક્ર મહારાજ જે ઉચ્ચ અવસ્થામાં નસીબના ભાવમાં રહેશે, એટલે કે નસીબના સ્થાનમાં રહેશે, તો આ માસ આપને શિક્ષણમાં મિશ્રિત પરિણામ આપતો પણ માલુમ પડી શકે છે અને તેમાં ખાસ સારા પરિણામની આશંકાઓ વધારે છે. તથા જો આપના પારિવારિક જીવનની વાત કરવામાં આવે, આપના પરિવારનું જે પરિસ્થિતિ છે, આપના પરિવાર પ્રત્યેની આપની પરિસ્થિતિ આ માસ દરમિયાન સામાન્ય લેવલની રહેશે. આ માસ દરમિયાન આપના પરિવારમાં આપ સામાન્ય એવું જીવન જીવશો, ખાસ કરીને તેમાં કોઈ પણ પ્રકારના ઊંચ નીચના ભાવ દેખાતા નથી, કારણ કે આ માસ દરમિયાન આપનું જે પરિવાર છે તે બાબતે આપને સામાન્ય એવા પરિણામો મળશે. આપ આ માસ દરમિયાન ખાસ કરીને આપના પરિવારની સાથે સામાન્ય જીવન જીવશો તથા કોઈ એવા વિશેષ લાભ અથવા તો ઉપદ્રવની પણ સંભાવનાઓ આ માસ દરમિયાન નથી કે જે સામાન્ય લેવલનું રહેશે આપનું પારિવારિક જીવન. તથા જો આપના પ્રેમ સંબંધની વાત કરવામાં આવે તો આપના પાંચમા ભાવનો સ્વામી એટલે કે મંગળ મહારાજ આ માસ દરમિયાન નીચ અવસ્થામાં રહેશે કે જે આપને ખાસ કરીને થોડા નબળા પરિણામો પ્રેમ સંબંધમાં આપી શકે છે. તથા આપની આર્થિક પરિસ્થિતિ આ માસ દરમિયાન કેવી રહેશે તો આપની આર્થિક સ્થિતિ એટલે કે જે આપનો લાભ ભાવનો સ્વામી છે શુક્ર મહારાજ તે ઊંચ અવસ્થાનો રહેશે અને નસીબના ભાવમાં નસીબના સ્થાનમાં રહેશે કે જે આપને આ માસ દરમિયાન આર્થિક રીતે સદ્ધર અથવા તો મજબૂત કરી શકે છે. આપની પરિસ્થિતિ મે મહિના દરમિયાન આર્થિક રીતે આપને ઘણા એવા ફાયદાઓ થઈ શકે છે અને આપનો શુક્ર મહારાજ ઊંચ અવસ્થામાં નસીબના સ્થાનમાં રહીને આપને ઘણા એવા આર્થિક મામલાઓમાં રાહત આપી શકે છે અને લાભ આપી શકે છે. પરંતુ મિત્રો, ખાસ આપને આરોગ્યનું આ માસ દરમિયાન ધ્યાન રાખવું પડશે, કારણ કે મે મહિના દરમિયાન આપનું આરોગ્ય જે છે તે આરોગ્ય બાબતે આપને થોડા એવા કમજોર પરિણામ મળી શકે છે તથા આપનું આરોગ્ય કમજોર થઈ શકે છે. તો ખાસ મે મહિના દરમિયાન પોતાના આરોગ્યનું ધ્યાન રાખવું કર્ક રાશિના જાતકોએ. તો આજના વિડીયોમાં આટલું જ, ફરી મળી નવા વિડીયોમાં મિત્રો. પણ જો મિત્રો આપને અમારું આજનો આ વીડિયો ગમ્યો હોય તો અમારા વિડીયોને વધારેમાં વધારે લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તથા આશા છે કે મિત્રો અમારું આજનો આ વીડિયો જોઈને આપ આવનારો મે મહિનો ખાસ કરીને સાવચેતીથી વિતાવો અને આપના મે મહિના દરમિયાન આપના પરિવાર અને આપની આસપાસના માહોલમાં જે ફેરફાર થવાનો છે, જે બદલાવ થવાનો છે તે બાબતે સાવધાન રહેશો તથા આપનો આવનારો મે મહિનો ખૂબ સુંદર વીતે એવી આશા છે. તો ફરી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ.